વઘઈ તાલુકાના ચીખલી ગામે યોજાયો કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવ. ડાંગ જિલ્લામાં ધરતીમાતાનુ ઋણ ચૂકવવાનો અમૂલ્ય અવસર આપણને મળ્યો છે, ત્યારે તેની ગરિમાને ગૌરવ અપાવે તેવી પ્રકૃતિનું જતન, સંવર્ધન અને આપણી સહિયારી જવાબદારી છે તેમ.
ડાંગ જિલ્લાની અંદર કન્યા કેળવણી મહોત્સવની અંદર ચીખલી પ્રાથમિક શાળાની અંદર આવવાનું થયું. આ રાજ્યના માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના માર્ગદર્શન હેઠળ અને શિક્ષણ મંત્રી શ્રી કુબેરભાઈ ડિંડોર સાહેબ અને પ્રફુલભાઈ પાનસેરિયા સાહેબના માર્ગદર્શન હેઠળ આજે સમગ્ર ગુજરાતની અંદર છવ્વીસ, સત્તાવીસ અને અઠ્ઠાવીસની અંદર આ કન્યા કેળવણી મહોત્સવની ઉજવણી થઈ રહી છે. ત્યારે રાજ્ય સરકારના સૌ મંત્રીશ્રીઓ, સૌ અધિકારીશ્રીઓ, પદાધિકારીશ્રીઓ અને સૌ આગેવાનો ગામડે ગામની અંદર જે શાળાઓ છે એ શાળાની અંદર જઈને સો ટકા બાળકોનું નામાંકન થાય એના માટે આજે આ શાળા પ્રવેશ મહોત્સવની અંદર અહીંયા પણ અમે ચીખલી ગામની અંદર શાળા પ્રવેશ મહોત્સવમાં બાળકોનું નામાંકન કર્યું છે. અને અહીંયા અમારા ડીપીઓ સાહેબ, તાલુકા સદસ્યશ્રી પૂજ્ય યશોદા દીદીજી, અમારા ડીજીવીસીએલના અધિકારીશ્રી, સૌ આગેવાનો બધા જ લોકોએ આ ચીખલી ગામની અંદર પ્રાથમિક શાળાના બાળકો, બાલવાટિકાના બાળકોને વાજતે ગાજતે આજે અમે એમને શાળાની અંદર નામાંકિત કર્યા છે, એમને પ્રવેશ અપાયો છે. ત્યારે આ દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ તત્કાલીન મુખ્યમંત્રી જ્યારે ગુજરાતના હતા ત્યારે બે હજાર ત્રણથી આ શાળા પ્રવેશ મહોત્સવની શરૂઆત કરી હતી. જ્યારે આ શાળા પ્રવેશ મહોત્સવની શરૂઆત કરી હતી ત્યારે આ ડાંગ જિલ્લાની જો વાત કરીએ તો લગભગ જે ચૌદ ટકાની આજુબાજુ જે ડ્રોપ આઉટ રેશિયો હતો તે આજે ચોવીસ પચીસમાં ઘટીને આજે એક પોઈન્ટ અઠ્ઠાવીસ ટકા જેટલો થયો છે. આ રાજ્ય સરકારની સિદ્ધિ છે. હજુ પણ અમે ડાંગના બધા જ વાલીઓ અને આગેવાનોએ સંકલ્પબદ્ધ થયા છે કે સો ટકા નામાંકન થાય, ડ્રોપ આઉટ રેશિયો શૂન્ય થાય એના માટે અમે બધા જ લોકો આજે પ્રયત્ન કરી રહ્યા છે. આજે ડાંગની અંદર પણ શિક્ષણની ભૂખ જાગે છે. વાલીઓ પણ પોતાના બાળકોને શિક્ષણ શાળાની અંદર નિયમિત ભણવા માટે મોકલે છે. ત્યારે ખરેખર આજે જે જે બાળકોએ શાળાની અંદર પ્રવેશ લીધો છે એ બાળકોને અમે બધા જ લોકોએ ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવી છે.